અહીંયા એક સજ્જન પોતે રોજ ભગવાનને યાદ કરે, એક સેકન્ડ માટે પણ ભગવાનને ભૂલે નહીં. કરતા, ઉઠતા, બેસતા દરેક કર્મ કરે કરે અને પછી ભગવાનને અર્પણ કરે કે પ્રભુ સારું થયું ને તો તમારું, ખોટું થયું ને તો મારું, મને સમજણને સદબુદ્ધિ આપજો. આજ પછી આ જે પણ કર્મ કર્યું છે ને, ખરાબ થયું છે ને, એને સુધારીને ફરીથી કરું સારું અને તારા ચરણોમાં અર્પણ કરું. આ સજ્જન છે અને પેલો ઠગ છે, બંને સામે સામે રહે છે. એક દિવસ બંને ચાલવાનું શરૂ કર્યું. આ ભાઈ સજ્જન છે જે નીકળ્યા છે સવારે ઘરેથી એક નાનકડી અમથી લોટીમાં દૂધ અને પાણી લઈને શિવજીને ચડાવવા માટે, અમૃત ચડાવવા માટે. પેલી બાજુથી પેલો ઠગ નીકળ્યો છે કે રસ્તે કોઈક મળી જાય ને એવું તો આજે એનું કરી નાખવું છે. હા, આમ જ વિચાર આવે જે ઠગ હોય એને સારા વિચાર ના આવે. અને જે સારા વિચાર નથી ધરાવતા ને એની પાછળ એની આજુબાજુનું વાતાવરણ, એના સગા સંબંધી અને ખાસ એના માતા પિતા, કારણ કે મૂળિયા કોહવાયેલા હોય ને તો પછી એ ઝાડ કે એ છોડ આગળ સારો ના થઈ શકે, એને સારા ફળ અને ફૂલ ના આવી શકે. એ પ્રમાણે અહીંયા વાત છે. અહીંયા એ ઠગ નીકળ્યો છે કે આજે કોઈકનું કરી નાખીશ, અને આમ જ્યાં આગળ ચાલ્યો છે ને ત્યાં બંને ચાલતા ચાલતા આગળ ચાલ્યા છે. પેલો ભાઈ કહી રહ્યો છે કે પ્રભુ આજે હું દર્શન કરવા આવ્યો છું ને, મારા ઘરે અમુક જ તકલીફ છે, જો વર્ષો પછી તને પ્રાર્થના કરી રહ્યો છું પ્રભુ, જો મારી આ તકલીફ થોડી દૂર થાય ને મને થોડુંક ધન મળી જાય ને, હું કામ કરવા તૈયાર છું. મારી પાસે જે કલા છે એ કલા દ્વારા કામ કરીને મને થોડા પૈસા મળી જાય ને તો મારા સમાજમાં મારા પરિવારનું પોષણ ઇજ્જતથી કરી શકું. આમ જ્યાં પ્રાર્થના કરવામાં આવી છે ત્યારે પેલો ભાઈ આગળ ચાલ્યો છે, અડધે સુધી સજ્જન ચાલ્યા છે. અને સજ્જન જ્યાં ચાલી રહ્યા છે ને એમણે દૂર એક સોનાની ઈંટ પડેલી જોઈ છે. રસ્તામાં સોનાની ઈંટને પડેલી જોઈ છે. એ બાજુ ધ્યાન ના આપશો, બને ત્યાં સુધી કથામાં ધ્યાન આપજો. કથા બહુ નસીબથી મળી છે અને મને તો બહુ નસીબથી મળી છે, એટલે હું આ બધી વાતો જેટલી બી લાગશે એટલી હું તમને વધારેમાં વધારે કહીશ. નહીંતર કથાકાર છે ને લગભગ શાંતિથી કથા કરતા હોય છે, એક વાક્ય બોલે ને પછી શ્વાસ લે આરામથી પછી બીજું વાત કરતા હોય છે. હું ફાસ્ટ, સુપર ફાસ્ટ ટ્રેન ચલાવીને તમને કથા કરી રહી છું કે જેટલી વધારે વાત હું તમને રજૂ કરી શકું અને આ મારી યુટ્યુબના માધ્યમથી બહાર પણ કોઈને સંભળાવી શકું. હા, એટલે જ્યાં પણ જે પણ હવે આવે ને નવા ભક્તો આવે ને એમને એમની જગ્યા પર બેસવા દો, એમને એમની રીતે કરવા દો, આપણે કથામાં ધ્યાન આપીશું. હા, અહીંયા સજ્જને જોઈ દૂર શું જોયું? સોનાની ઈંટ. એટલે એમણે વિચાર કર્યો કે મેં ભગવાનને પ્રાર્થના કરી હતી ને કે મારે તકલીફ છે, થોડુંક ધન અર્થ આપજે પ્રભુ, લક્ષ્મીજી આપજે. અને આમ જ્યાં વિચાર કરવા લાગ્યા ને એટલે ભાઈ જરાક ઝડપથી ચાલવા ગયા. સજ્જન વ્યક્તિ ઝડપથી ચાલવા ગયો ને જરાક આગળ ચાલ્યો ને ત્યાં એક પથ્થરની ઠોકર વાગી અને એ ભાઈનો નખ તૂટી ગયો, ઊંધા માથે પડ્યો અને બીજા પથ્થર ઉપર એનું મોઢું પટકાયું એટલે આગળના બે દાંત તૂટી ગયા અને લોહી નીકળી ગયું. હા, આમ જ્યાં એ ભાઈ પડ્યો ને ત્યાં સામેથી પેલો ઠગ આવતો હતો ને એની નજર પણ પેલી ઈંટ ઉપર પડી.
હા, ચોરની ચાર આંખ હોય છે. એટલે એને સોનાની ઈંટ જોઈ, સોનાની ઈંટ જોઈને એટલે એ દોડતો ગયો, ફટાકથી એ ઈંટને ઉઠાવી પોતાના થેલામાં નાખીને રમતો રમતો નીકળી ગયો. એટલે આ ભાઈ જે પડ્યા હતા ને નીચે ઠોકર ખાઈને, એણે ભગવાનની સામે ઉપર નજર કરીને કીધું કે હા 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 હા, હે સૃષ્ટિના સર્જનહાર, તારી તો લીલાઓ અપરંપાર છે. આમ કરીને ભગવાનને ટોણો માર્યો. મેં તને પ્રાર્થના કરી હતી કંઈક આપજે, એની બદલે બે દાંત લઈ લીધા, એ પણ સામાવાળા, કે મારો ચહેરો ખરાબ થયો. હા, આમ જ્યાં ભગવાનને એણે પ્રાર્થના કરીને ત્યારે આકાશવાણી થઈ. આકાશવાણી એ થઈ કે હે ભાઈ, તું જે આ પડ્યો છે ને એ કંઈક અર્થથી પડ્યો છે. હા, પેલો સજ્જન જે ઈંટ લઈને ગયો છે ને એના જીવનની આ છેલ્લી ઈંટ છે, એના જીવનનો આ છેલ્લો સારો આ કર્મ છે કે જેનું એને ફળ મળ્યું છે. હા, એના પૂર્વજન્મના કોઈ સારા કર્મમાં આ છેલ્લું કર્મ છે સારું કે જેને એને ફળ મળ્યું છે. પણ હવે પછી એના કર્મ બધા જ ખરાબ છે, આજ પછી એના દિવસો ખરાબ છે. હા, અને તું જે ઊંધા માથે પડ્યો છે ને, રસ્તે જતા તારે આગળ જતા તને મોટો અકસ્માત થવાનો હતો, એમનાથી મેં તને બચાવ્યો છે. અને સાથે સાથે તારા જીવનમાં જે ખરાબ કર્મો તે પૂર્વજન્મથી કરેલા હતા ને, એ આજે છેલ્લું ખરાબ કર્મ અહીંયા તે ચૂકવી દીધું છે, ભોગવી લીધું છે. અને આજ પછી તને તારા દિવસો સારા જશે, તને ધન પણ મળશે અને તને ઇજ્જત પણ મળશે સમાજમાં. અને આ રીતે ભગવાને આકાશવાણીથી આપણા બધાને જવાબ આપ્યો છે કે ક્યારેય ભગવાનનો પીછો નહીં છોડવાનો, એનું નામ નહીં છોડવાનું, એના ભજન નહીં છોડવાના. અરે દુઃખને તકલીફ તો આવ્યા જ કરશે, હા, આવશે ને જશે, પણ જો આપણે ભગવાનનું નામ લેશું ને તો ભગવાન હાથ પકડીને આપણા દુઃખના ખરાબ કરેલા કર્મોને પાર પાડશે.